રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકા સંચાલિત ઇલેક્ટ્રીક સ્મશાનની ભઠ્ઠી ઘણા બધા લાંબા સમયથી બંધ છે. ધોરાજી શહેરમાં કોંગ્રેસના કાર્યકરોએ ડેપ્યુટી કલેક્ટર કચેરી બહાર બોલાવીને રામધૂન કરી હતી. ત્યારે રામધૂન બોલાવી અને વિરોધ નોંધાવ્યો હતો. કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ દર્શાવી અને તંત્રને જગાડવાનો પ્રયાસ કરાયો છે. સ્મશાનની ઇલેક્ટ્રિક ભઠ્ઠી છેલ્લા ઘણા સમયથી બંધ હોવાના કારણે સ્વજનોના અંતિમ સંસ્કાર કરવા મુશ્કેલી પડી છે. ત્યારે ઇલેક્ટ્રિક સ્મશાનની ભઠ્ઠી તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરી અને ચાલુ કરવાની માંગ સાથે આવેદન પણ આપવામાં આવ્યું છે. ત્યારે ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિએ આ આવેદનપત્ર આપ્યું હતું. ત્યારે તંત્ર દ્વારા નવી ઇલેક્ટ્રિક સ્મશાનની ભઠ્ઠી શરૂ કરવા માટે બાહેંધરી આપવામાં આવી છે.
પૂર્વ પ્રમુખ, ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિ. ધોરાજી શહેરની અંદર આવેલ સોનાપુરીની અંદર ઇલેક્ટ્રિક સ્મશાનની ભઠ્ઠી છેલ્લા ઘણા લાંબા સમયથી બંધ હાલતમાં છે. આ બાબતે તંત્રને અવારનવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આ ઇલેક્ટ્રિક સ્મશાનની ભઠ્ઠી ચાલુ કરવામાં આવતી નથી. હિન્દુ વિચારધારાવાળી સરકાર અને હિન્દુ વિચારધારાના ચૂંટાયેલા ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યશ્રીઓ હાલતા વાતોની ગુલબાંગો મારતા હોય છે, પરંતુ આ ઇલેક્ટ્રિક સ્મશાનની ભઠ્ઠી ઘણા સમયથી બંધ હોવા છતાં ચાલુ કરવા બાબતે કોઈ રજૂઆત કરવામાં આવતી નથી કે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી.
શું આજે શું કાર્યક્રમ?
આજ રોજ અમોએ નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને આ તાત્કાલિક ઇલેક્ટ્રિક સ્મશાનની ભઠ્ઠી ચાલુ કરવામાં આવે એ બાબતે આવેદનપત્ર આપ્યું છે અને રામધૂન બોલાવી અને સરકારની આંખ ઉઘાડવાના પ્રયત્ન કરેલ છે.
ધોરાજીની નગરપાલિકાની હસ્તક આ ધોરાજી સિટીની શમશાન યાત્રા આવેલી, એ ઘણો ટાઈમથી આ ઇલેક્ટ્રિક ભઠ્ઠી બંધ છે. અવારનવાર રિપેર કરતા પણ કાંઈ એમાં થયું નથી, કારણ કે અમદાવાદની કંપનીને કોન્ટ્રાક્ટ દીધો, એ લોકો રિપેર કરવા અત્યાર લગનમાં જે ભઠ્ઠી નાખી છે એનો ખર્ચો થયો એના કરતાં રિપેરિંગનું બિલ વધારે થઈ ગયું છે. નગરપાલિકાની સરકારી તંત્રની ઘોર બેદરકારી છે અને હિન્દુનું નામ લઈને સરકારનો અપેક્ષા રાખે, પણ હિન્દુનું એક શમશાન છે ધોરાજીની અંદર મુખ્ય શમશાન, એ પણ કાર્યરત નથી.
અત્યારે અંતિમ સંસ્કાર કરવા માટે શું?
અંતિમ સરકાર માટે જ સરકાર એમ કે જંગલ બચાવો, ઝાડવા બચાવો, પણ શમશાનની ઇલેક્ટ્રિક ભઠ્ઠી ન ચાલુ હોવાથી અત્યારે લાકડાથી દહન ક્રિયા દેવી પડે છે, એ પણ નુકસાન છે અત્યારે ફરજીઓ માટે.
માવઠાના કારણે લાકડા પલળી ગયા તો શેના?
આ માવઠાના કારણે અત્યારે પંદર દિવસથી આ માવઠાના કારણે લાકડા પણ પડી ગયા અને દહન ક્રિયામાં તકલીફ પડે છે. અત્યારે બહુ વાર લાગે સમય.